જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે કે યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવવી એ આપણે આ વિડીયોમાં જાણીશું. હેડો આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર જે યુટ્યુબમાં ઈમેલ આઈડી હોય ને એ લોગિન કરી દેવાની છે. આ રીતે લોગિન કરવાની છે. પૂરો વિડીયો જોશો તમને બધી ખ્યાલ આવી જાય. અને લોગો મારે એના પર ક્લિક કરવાનું છે. પછી એના બીજા નંબરનું બટન દબાવવાનું છે. દબાઈને આપણે પેન્સિલ ઉપર ટચ કરવાનું છે. પેન્સિલ ઉપર ટચ કરશો એટલે તમારે જે નામ રાખવાનું હોય એવું લખી દેવાનું કે મારે આ નામ રાખવું છે, કે તમારે કોઈ બી નામ રાખવાનું હોય લખી દેવાનું. નામ લખ્યા છેડે પછી કે મેં મારે આ નામ રાખવું છે એટલે મેં આ લખી દીધું, પછી સેવ કરી દેવાનું. પછી નીચે જે ક્લિક કરવાનું બટન બતાવે એના પર ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો એટલે તમારી ચેનલ ઓટોમેટિક બની જાય. બની જાય એટલે પછી પછી બેક જતું રહેવાનું, એટલે પાછું આવી પાછું નીકળી જવાનું. કમ્પ્લીટ થઈ જાય એટલે તમારી ચેનલનો લોગો હોય ચેનલ ઓપન થઈ ગઈ. ચેનલ ઓપન થઈ જાય, હવે જીતું આપણે ટચ કરવાનું. એટલે ટચ કર્યું, પાછું એ લોગો પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ રીતે તમારી ચેનલ ઓપન થઈ જાય. જોઈ લો, આ ઓપન થઈ ગઈ. એ સિયા છેડે પછી જેવું આપણે ડાયરેક્ટ ક્લિક કરશે એટલે આ ખુલી જાય આખે આખું. પાસવર્ડ જે બદલવું તો બદલાય, ડીપી બદલવું તો બદલાય, નોમ લખવું તો લખાય, જે કરવું થાય. લોગો એડ થાય, પાછળ બેનર એડ કરવું તો થાય, તમારે નોમ બદલવું તો થાય, પછી કોઈ સ્ટાઇલ લખવું હોય તો લખાય, તમારે જે લખવું હોય એના પર લખાઈ જાય. તમારા ચેનલ શેના વિશે બનાવી છે એ નાખવું તો એના ઉપર લખીને તમે નાખી શકો કે મારે આ ગમે તે કોઈ બી તમારે મારા ટેકનોલોજીની તો ટેકનોલોજી તમારે કોઈ બી ચેનલ હોય એ લખી શકો છો. બીજા સેટિંગ તમારે બ્રાઉઝરમાં સેટિંગ કરવા પડશે. બ્રાઉઝરનું આપણે ઓપન કરી દઈશું. બ્રાઉઝર ખોલવા માટે તમારે જે પણ તમે જે પણ બ્રાઉઝર વાપરતા હોય એ ઓપન કરી લેવાનું છે. બ્રાઉઝરમાં સર્ચ કરો યુટ્યુબ ડોટ કોમ. હવે સર્ચ કરી દીધું. સર્ચ કરશો એટલે ચેનલ ઓટોમેટિક તમારે આખી ચેનલ ખુલી ગઈ. પછી વળી પાછું આપણે જે ડીપી રહી નિશાના ટચ કરવાનું. ટચ કરશો એટલે આવી રીતે સેટિંગ ખુલી જાય. લોગા પર ક્લિક કરી દેવાનું. વળી પાછું એક ક્લિક કર્યા છે, લોગો પર ક્લિક કરશો એટલે પછી અમે ડાયરેક્ટ પહેલા નંબરમાં ટચ કરવાનું. ટચ કરશો એટલે તમારે આ રીતે બધી બતાવી દે. કસ્ટમર ચેનલ છે એના પર ક્લિક કરવાનું. તો ટચ કરશો એટલે ડાયરેક્ટ વાયટી સ્ટુડિયોમાં તમને લઈ જશે. તો આવી રીતે બતાવે. આ નિશાન ઉપર આપણે ક્લિક કરવાનું અને ક્લિક કર્યું એટલે ડાયરેક્ટ આવું ખુલી જાય. તમારે બધા સેટિંગ કરવાના, સેટિંગ જે કરવાના બધા દેખાઈ રહ્યો છે. તમે વગે જોજો આના અંદર, આ વિડીયોના અંદર બધા બધું બતાવે છે. તમે જોઈ શકો છો કે વીડિયો કેટલા વ્યૂ થયા એ અમે જોઈ શકો છો. તમારો વીડિયો કેટલો ચાલ્યો એ જોઈ શકો છો. બધું જે વિડીયોમાં તમે અપલોડ કરેલો છે એ બતાવશે કે આટલો વીડિયો હેડ્યો. એના પછી તમારે છે ને જીતે જીતે છે ને બધું વાંચી લેવાનું, જોઈ લેવું, નજર મારી લેજો કે. એના પછી છે ને નીચે એક સેટિંગ ખૂણામાં દેખાય છે, જોઈ લો, હવે ઝૂમ કરીને બતાવી દઉં. એ સેટિંગ પર ટચ કરવાનું. એના અંદર છે ને આપણે બીજા નંબરનો ઓપ્શન છે ચેનલ, એના પર ક્લિક કરશો એટલે આવી જાય કેટેગરી. કેટેગરી છે ઇન્ડિયા, તો આપણે આમાં ઇન્ડિયા સેટ કરી દેવાની. તો આગળ તમારે થીમલ નાખવાની કે તમારી ચેનલ શેના વિશે છે, કે કોઈ ચેનલ વિશે છે કે પછી કોઈ બી ખેડૂત વિશે કે કોઈ બી હોય એના વિશે. મારી ચેનલ આ છે, તમે એ રહ્યું નાખી દીધું. ઓના પછી આપણે બીજું સેટિંગ બાજુવાળું, એના પર ક્લિક કરશો એટલે તમારો વીડિયો બાળકો માટે છે કે પછી મોટા માણસો માટે છે, એના માટે તમે જે ક્લિક કરશો એટલે એ એડ થઈ જાય આમના અંદર કે આ છે. આ બધું કમ્પ્લીટ જ છે. પછી આ બીજું છે કે આના અંદર આ બીજું ઓપ્શન ચાલુ કરવું હોય તો મોબાઈલ નંબર વેરિફિકેશન કરવો પડે છે ગૂગલમાં જઈને, એ તો કરી દેવાનો, તો તમારા બીજી લીટી ચાલુ થઈ જાય. પછી સેવ કરી દેવાનું છે એટલે ઓટોમેટિક બની જાય. વીડિયો પર થંબનેલ લગાવવો હોય તો લાગી શકે છે. આટલું કર્યા પછી સીધા આપણી જાય બ્લેક બેક જાય એટલે પાછા આટલે આવી ગયા આપણે. પછી તમે લોગો એડ કરી શકો છો બાજુમાંથી. લોગો બદલો તો બદલાઈ જાય. તમારે વીડિયો અપલોડ કરવા તો હોય, તમારે જે કરવું હોય તે થાય. આના કરતાં યુટ્યુબના અંદરથી કરો એ સારામાં સારું રહે. પછી તમારે ઇન્સ્ટાગ્રામની આઈડી એડ કરવી હોય, ફેસબુકની કરવી તો થાય, ટેલિગ્રામની કરવી હોય તો તમારે જે આઈડી એડ કરવી હોય એમાં પાંચ આઈડી એડ થાય. બધું આઈડી નાખીને પછી ક્લિક કરી દો એટલે વીડિયો સેવ થઈ જાય કે એ બધી ઇન્સ્ટાગ્રામની, ફેસબુકની ને ટેલિગ્રામ બધી આઈડી થઈ ગઈ. વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો કોમેન્ટમાં જણાવજો અને આવો બીજો વીડિયો જોવા માટે કોમેન્ટમાં મેસેજ.